આજે પૂનમ છે. આજે અમે આવ્યા છે ખોડિયાર માતાજીના મંદિરે. અમે મૂળ દ્વારકા ગયા હતા વિસાવાડા, ત્યાંથી આજે અમે આવ્યા છે ખોડિયાર માતાજીના મંદિરે, જે પાલખડાથી ત્રણ કિલોમીટર અંદર આવેલું છે, જે અહીંયાથી દરિયાકાંઠે છે. આ નજારો છે મંદિરનો, બહુ સારું છે. અમારી કુળદેવી માતાજી છે. આજે અમે પાછું નવા બ્લોગથી ચાલુ કીધું છે. આ છે અહીંયા નદી. જો આ બધો નજારો. આ ગળા બાજુ દરિયાકાંઠું છે. અહીંયા દરિયાકાંઠા છે અને અહીંયા સૂર્યદેવ ઉદય થઈ ગયા છે. જય સૂર્યદેવ. આખા મંદિરનો વ્યૂ છે, જોઈ લ્યો. ખોડિયાર માતાજીના દર્શન કરી લ્યો. ખોડિયાર માતાજીના દર્શન છે, કરી લ્યો. એ પાલખડા. જય ખોડિયાર માતાજી. જસુની છે ને ટાઈટ લાગી. અહીં દર્શન કરવા અહીં આવ્યા ખોડિયાર, એ તો એણે એને ટાઈટ ચડે ગઈ અટાણામાં, એટલે
કે બોલવાની કે હોયા ને એટલી ટાઈટ લાગે.
એ કંઈ બોલશે નહીં, એટલે ટાઈટ લાગી ફૂલ. એટલે આપણી વાંધો આવ્યો ને માતાજીની દયાથી.
થાય કે આમાં કઈ બેહે બેઠું રહી ગયું, ડબરી ભૂલાઈ જાય.
હાલો તો એ નીકળીએ.
વાળી છે ને પાછા કઈ બોલવું.
હા, વાડીએ જઈને નવી અપડેટ કે કહેવાય તો દે. આજે વાડીએ જવાનું છે. જય સૂર્યદેવ. આ અહીંયા ખોડિયાર માતાજીના મંદિરનો ગેટ છે, તમે જોઈ શકો છો. વિંજા તાતા હે, અર્પુ માતા હે, વિંજણાતા હે, જોઈ શકો છો. આ ખોડિયાર માતાજી મંદિરનો ગેટ છે. આ બાજુ બધી નદી છે. આમ આ વિસાવાડાથી રોડ આવે ગામમાં થઈને, આ પાલખડાથી આવે. અહીંયા આવવું હોય તો પાલખડાથી પણ અવાય. જે
વિશાવાળા બોલ.
ને વિસાવાડાથી પણ આવી શકો મૂળ દ્વારકાથી. અમે પહેલાં મૂળ દ્વારકા ગયા હતા, પછી અહીંયા ખોડિયાર માતાજીના મંદિરે આવ્યા. આ છે ખોડિયાર માતાજીનું મંદિર ને ગેટ. ચાલો હવે આગળ વાડીએ જઈને ઘરે જઈને અપડેટ આપશું, પછી વાડીએ જવાનું છે તો વાડીએ જઈને કંઈ નવું હશે તો અપડેટ આપશું. ઓકે. હાલો મિત્રો, અત્યારે સાડા સાત વાગ્યા છે ને હવે આજે કંઈ બીજું નવીનમાં નથી. અમારા ઋતિકાબેન ફોન જોવે છે ને આજે વાડીનું કંઈ અપડેટ નથી. હવે કાલે કંઈક જોઈએ જો વાડીએ જાય તો. અને જસુ રસોઈ બનાવે છે. તો આજે તો મિત્રો એટલું જ છે.
એટલા થાય હતા.
અને આજે તો થાક્યા હતા, સવારના પૂનમ હતી એટલે
આવડો તો નતો થાય કે પણ હું થાકી ગઈ.
વિસાવાડા ગયા હતા, મૂળ દ્વારકા, ત્યાંથી ખોડિયાર માતાજીને મંદિર ગયા હતા. એ આ વિડીયામાં આવશે, તમે દર્શન કરજો.
આ
ને મૂળ દ્વારકાનો આજે વિડીયો ન આવ્યો, એ પાછા ઓલામાં આવશે એટલે.
પાછી પૂનમ
ને આજનો વિડીયો હવે એન્ડ કરીએ. ને વિડીયાને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કેમ કે હજી આપણે વિડીયાની શરૂઆત કરી છે. એટલે પહેલાં પણ હતો આપણું જૂની આઈડી ને પહેલાંના પણ વિડીયા છે ઘણા બધા આપણી વાડીના નહીં, તમે આગળના ઓલામાં જોજો.
હવે કંટ્રોલ કન્ટિન્યુ રહે.
વચમાં આપણે બંધ કરી દીધા હતા, હવે તો કન્ટિન્યુ આવશે.
આજ તો થોડોક
એટલે મિત્રો તમારે સાથ સહકારની જરૂર છે, થોડોક સાથ સહકાર આપજો.
લાઈક કરજો, શેર કરજો.
ને હાલો આજનો વીડિયો એન્ડ કરીએ.
નહીં કોમેન્ટ થોડુંક ઋતિકાબેન.
ને હવે સાડા સાત વાગ્યા છે.
આપણે મિલીએ ઋતિકાબેન.
ને મળીએ. ઋતિકાબેનને શું કહેવાનું છે?
Ram Ram Sitaram, welcome to our new blogs. કેમ બધા મજામાં?
તો હવે આપણે એન્ડ કરવાનો છે, તો તમે કે હમ
લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ અને વધુથી વધુ શેર કરો તાકે આપણી ફેમિલી બહુ મોટી બને જલ્દીથી.
હમ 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 હાલો, હમ હમ આવજો, બાય, સીતારામ, રામ રામ, જય ખોડિયારમાં, જય દ્વારકાધીશ.
ને સપોર્ટ કરજો. Okay, bye.